Oh my God Nishantbhai, what is this?
This is ગાંઠિયાની dish.
હે?
હા, ગાંઠિયાની ડીશ.
હે?
ફાફડા, જલેબી, ગાંઠિયા.
ફેન્સી.
પણ કેવા મોરલા વાળા, આમ જોઈ લે ખાલી, વુડની અંદર મોરલો ટવકા કરતો જાય અને આ મટીરિયલ જો કેવું જબરજસ્ત અને ક્યાંય જોવા ન મળે, કોપી ન મળે કોપી. ફૂલ્લી વોટરપ્રૂફ, વોશ કરો તોય કાંઈ ન થાય. આમાં ત્રણ ગ્લાસ લઈને જાવ તોય મસ્ત હાલે. ત્યારબાદ આમાં ગાંઠિયાની ડીશ લઈને જાવ તોય હાલે, બરોબર? આમ જોઈ લો કેવો મોરલો ટવકા કરતા જાય. કલર તો જો, સિંગલ જ કલર મળવાનો છે ને, જોરદારમાં જોરદાર વસ્તુ આવી ગઈ છે અને કાંઈ ઘટે નહીં એવી મજબૂત વસ્તુ હો.
એક નંબર,
અને ત્યારબાદ આ ત્રીજો કલર જોઈ લો. હે, કેવો છે બાકી? મસ્તીનો હે ને, મોરલિયો ટવકા જ કરતો જાય હો.
એક નંબર, કાંઈ ઘટે નહીં, તાવકાત કરે.
તો આ જોતું હોય ને તો અત્યારે અત્યારે નીચે નંબર આપેલા છે ને એની ઉપર સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો. ત્રણ પીસનો સેટ રહેવાનો છે. Gopi Beauty Mall, નીચે નંબર આપેલા છે, એની ઉપર ફટાફટ ઓર્ડર કરી દો. તમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનું એડ્રેસ છે Mendarda, Navdurga Chowk, Gopi Beauty Mall, જિલ્લો Junagadh. ફટાફટ ખરીદી કરવા પધારો અને જેની જેની ઘરે લગ્ન આવતો હોય ને એને તો ખાસ રીલ શેર કરી દેજો, કારણ કે એને તો આ પ્રોડક્ટની પહેલા જરૂર હોય. તો અત્યારે જ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.